અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉપપ્રમુખ હરેશ પટેલ, વીએસ સાગાણી સહિત એઆઈએના હોદ્દેદારો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એઆઈએના પ્રયાસથી કરવામાં આવી રહેલા વિવિધ પ્રોજેક્ટ અંગે જાણકારી આપવામાં આવી હતી. જેમાં 22.67 કરોડના ખર્ચે 50,000 સ્ક્વેર મીટરમાં ટ્રાન્સપોર્ટ નગર ઊભું કરવામાં આવી રહ્યું છે. તો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટ અંતર્ગત 147 કિલોમીટર લેનમાં 175 કિલોમીટર કેબલ નાખી 65.16 કરોડના ખર્ચે એબીસી અને 132 કેવી સબ સ્ટેશન આગામી એક વર્ષમાં ઊભું કરવામાં આવશે. તો જીઆઈડીસીમાં ગ્રીન બેલ્ટ માટે સીઓપી 32 જેટલા કમ્પાઉન્ડ વોલ સાથે સીઓપી ડેવલપમેન્ટ કરી રહ્યા છે, જેમાં 24 સીઓપીનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો 1000 ચોરસ મીટર પ્લોટમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જીઆઈડીસી ખાતે ઊભું કરવામાં આવશે. તો સદાનંદ હોટલ પાસે 1.84 કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવાશે. તો 129 કિલોમીટરનો રોડ કુલ 73 કરોડના ખર્ચે બનાવાયો છે, જેમાં 26 કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળી છે. તો રાહત દરે ભોજનાલયની 80% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જે ટૂંકમાં પૂર્ણ થતાં શરૂ કરવામાં આવશે. તો જીઆઈડીસી માટે અલાયદું સ્મશાન ગૃહ માટે પ્લોટ પણ ઊભો કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત જીઆઈડીસી ખાતે 56 સ્થળ ઉપર 218 સીસીટીવી કેમેરાની કામગીરી પૂર્ણ કરી છે. 2.54 કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ કરી એસેટના તમામ ખૂણાના નજર રાખવામાં આવી છે. ખાસ કરીને ગુનાખોરી અટકાવવા માટે પ્રયાસ કરાયો છે. આ ઉપરાંત જીઆઈડીસીમાં મહત્વપૂર્ણ પ્રશ્ન રૂપે પાણી વ્યવસ્થા માટે તળાવને ડિસિલ્ટિંગ કરી પાણી સ્ટોરેજ 220 એમએલડીનો જથ્થો વધારાયો છે, જેને લઈ 10 દિવસની પાણીની ક્ષમતા વધારાઈ છે. તો પાણી 2.19 કરોડના ખર્ચે હેક્સ ચોકડી પાસે તોડીને નવી ટાંકી બનાવવામાં આવી રહી છે. ફેઝ 4માં રહેણાંક વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે પૂરતા પ્રેશરથી પાણી મળી રહે એમ 1.84 કરોડના ખર્ચે 10 લાખ લીટર ક્ષમતાવાળી પાણીની ટાંકી અને 20 લાખ લીટરના સંપ જીઆઈડીસી દ્વારા ઊભું કરવામાં આવી રહ્યું છે. તો પાનોલીથી 1200 એમએમના ડાયામીટરમાં 6 કિલોમીટર લાંબી પાઇપલાઇન ઇરિગેશન વિભાગમાંથી મેળવવા માટે કાર્યવાહી શરૂ કરી હોવાની જણાવ્યું હતું.
आजा नहीं, इधर पास में आजा, નીચે લે લે. હા, રોલ. જસુભાઈ, ખાસ કરીને 12 વર્ષમાં પ્રથમ વખત પત્રકાર પરિષદ યોજી, વિકાસના કામો બતાવ્યા, કારણ શું?
કારણ કે નહીં, અમારી રાજ્ય સરકારને જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ. એટલે અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ, અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું અમારે એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ 67 કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે.
આમાં શું લઘુ ઉદ્યોગ ભારતીનો શું ફાળો ખરો?
લઘુ ઉદ્યોગ ભારતી અને એસોસિએશન અમે બધા સાથે મળીને જ કામ કરતા હોઈએ છીએ અને અમારા કોઈ એવા પોલિસી મેટરના પ્રશ્નો હોય તો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા પણ સ્ટેટ ગવર્મેન્ટમાં અને કેન્દ્ર સરકારમાં મોકલતા હોઈએ છીએ.
શું આ પત્રકાર પરિષદ આવનાર જે એક એઆઈએની ચૂંટણી અને લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કોઈ ખરી?
ના ના, એવું કંઈ નથી, પણ અમારા પ્રોજેક્ટો અત્યારે હાલ વર્ષોથી તમે જોતા હશો કે રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને 25 કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ 25 કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.
કામ થયા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ મંડળમાં ભ્રષ્ટાચારની ચર્ચા થાય છે, એ મુદ્દે શું કહેશો?
ના, એવું કોઈ મારા ધ્યાનમાં આવેલું નથી અને પોસિબલ જ નથી એ વસ્તુ.
અને કેટલા વિકાસના કામો લેવાયા છે અત્યારે? આ અત્યારે
વિકાસના ઘણા બધા કામો છે. જો એક તો ટ્રાન્સપોર્ટ નગર છે, પછી અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક સ્પીકરનું છે, પછી સીઓપી બધા ડેવલપ કરેલા છે, પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું જગ્યાની ફાળવણી જીઆઈડીસી દ્વારા કરવામાં આવી છે, પછી સદાનંદ હોટલ જોડે જે આરસીસી રોડ છે એની મંજૂરી આપીને વર્ક ઓર્ડર આપી દીધેલો છે. પછી રોડની મેં તમને વાત કરી કે ટોટલ 73 કરોડ રૂપિયાના રોડ છે, એમાં 26 કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળેલી છે અને એક આ રોડ ટોટલ 129 કિલોમીટરના રોડ બનાવવામાં આવેલા છે. આખા એસ્ટેટમાં રેસિડન્ટ એરિયામાં અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં સંપૂર્ણ રોડનું કામ પૂરેપૂરું પૂર્ણ થયેલું છે.
એઆઈએમાં ખાસ કરીને એક મુદ્દો પણ ચર્ચાસ્પદ હતો, એમસીએમનો 10 ઉમેદવારોનો જે ગેરલાયક છે, તે મુદ્દે શું થયું?
એવું કોઈ વસ્તુ અમે જે અમારું બંધારણ છે એ પ્રમાણેનું છે અને કોઈને બી જો એવો કોઈ વિરોધ હોય તો અમને રાઇટિંગમાં આપી શકે છે અને એની અમારી સમિતિ છે એ નિર્ણય લેશે.
હસમુખભાઈ પટેલનો એક મુદ્દો ચાલતો હતો તો તેનો કોઈ નિર્ણય હજુ આવ્યો નથી.
ના ના, સુખદ સમાધાન થઈ ગયું છે.
આવી ગયો.
ના, સુખદ સમાધાન થઈ ગયું.